વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ધોરણ 7, સામાજિક વિજ્ઞાન, પાઠ 17, સંચાર માધ્યમ અને જાહેરાત. આ પાઠનો આ બીજા ભાગનો વિડીયો છે. આપણે પહેલા ભાગની અંદર જોયું તો કે સંચાર માધ્યમનો અર્થ જોયો. સંચાર એટલે કે માહિતી અથવા આપણા સંદેશાઓ, માધ્યમ એટલે સાધનો, આપણે શેના દ્વારા મોકલીએ છીએ તે વિશે. અને સંચાર માધ્યમ એટલે શું તેની વ્યાખ્યા જોઈએ તો કે એક સ્તરેથી બીજા સ્તરે માહિતી અથવા સંદેશો મોકલવા કે પ્રાપ્ત કરવાની વિસ્તૃત વ્યવસ્થાને સંચાર તંત્ર કે સંચાર માધ્યમ કહેવામાં આવે છે. આ બધું આપણે જોયું. અને પહેલાંના સમયમાં આવી રીતે સંદેશાઓ જે પહોંચાડવાના હતા એ ઢોલ વગાડીને, પક્ષીઓ કે પ્રાણીઓ દ્વારા, વિવિધ સંકેતો દ્વારા, વિવિધ બૂમો પાડીને આપણે સંદેશાઓ પહોંચાડતા હતા. પરંતુ આજના સમયમાં આ સંદેશા પહોંચાડવાના સાધનોનું સ્થાન બદલાયું છે, એના માધ્યમો બદલાયા છે. એમાં આપણે જુદા જુદા માધ્યમો વિશે જોયું. તેમાં એક ટપાલ પદ્ધતિ વિશે જોયું. તો ભારતમાં આધુનિક ટપાલ સેવાની શરૂઆત 1854માં થઈ હતી. મેં તમને એવું પણ કીધું હતું કે લોર્ડ ડેલહાઉસી ગવર્નર જનરલ હતો, એના સમયગાળા દરમિયાન આધુનિક ટપાલ સેવાની શરૂઆત થઈ હતી. અને જુદા જુદા પ્રકારના પત્રોની આજે પણ વ્યવસ્થા છે આપણા દેશમાં. ત્યાર પછી ટેલિગ્રામ, તાર વ્યવસ્થા, એ પણ લોર્ડ ડેલહાઉસીના સમયમાં જ થઈ હતી. અને સૌ પ્રથમ આ સેવા ભારતમાં કલકત્તા અને ડાયમંડ હાર્બર વચ્ચે શરૂ થઈ હતી. અને ભારતમાં હવે આ સુવિધા બંધ કરવામાં આવી છે. 13 જુલાઈ 2003થી આ ટેલિગ્રામની સેવા બંધ કરવામાં આવી છે. ત્યાર પછી આપણે પુસ્તકો વિશે પણ જોયું હતું તો કે પુસ્તકો વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સહાયરૂપ બની રહે છે અને પુસ્તકો એ જ્ઞાનનો ભંડાર કહેવાય છે. હવે આપણે જોવાનું છે વર્તમાનપત્રો. તો વર્તમાનપત્રો દુનિયાના કોઈપણ ખૂણે બનતી ઘટનાઓ, જાહેરાતો, દુઃખદ નોંધ, આજનું ભવિષ્ય, પંચાંગ, વિશેષ દિન, તિથિ, ચોઘડિયા વગેરે બાબતો આપણા સુધી પહોંચાડે છે. એટલે વર્તમાન પત્રો કઈ કઈ બાબતો આપણા સુધી પહોંચાડે છે? તો કે દુનિયાના કોઈ પણ ખૂણે બનતી ઘટનાઓ, જાહેરાતો, દુઃખદ નોંધ, આજનું ભવિષ્ય, પંચાંગ, વિશેષ દિન, તિથિ, ચોઘડિયા, આવી વિવિધ વાતો આપણા સુધી પહોંચાડે છે. અને આપણા દરેકના ઘરમાં કદાચ કોઈને કોઈ વર્તમાનપત્ર આવતું હશે. આપણે આપણા સુરત જિલ્લાની વાત કરીએ તો મોટે ભાગે દિવ્ય ભાસ્કર, સંદેશ, ગુજરાત મિત્ર, ગુજરાત સમાચાર, નવ ગુજરાત ટાઈમ્સ, એટલે આવા જુદા જુદા વર્તમાનપત્રો છે. ધબકાર, નવનિર્માણ, બરાબર છે, આવા જુદા જુદા છે. તો એ જુદા જુદા વર્તમાનપત્રો આપણા સુધી જુદી જુદી માહિતીઓ પહોંચાડે છે. આપણે ત્યાં વિવિધ ભાષાઓમાં અનેક દૈનિક પત્રો અને સામયિકોનું પ્રકાશન થાય છે. બરાબર છે, જુદી જુદી ભાષાઓમાં ગુજરાતી, હિન્દી, મરાઠી, જે તે વિસ્તારમાં જે ભાષા બોલાતી હોય એ ભાષાના આધારે વર્તમાનપત્રોનું પ્રકાશન થાય છે.
ત્યાર પછી જોઈએ તો કે રેડિયો. તો રેડિયો એ શ્રાવ્ય પ્રકારનું સંચાર માધ્યમ છે. શ્રાવ્ય એટલે સાંભળી શકાય, આપણે સાંભળીને એમાંથી માહિતી મેળવી શકીએ છીએ. જો વર્તમાનપત્ર છે, પુસ્તકો છે, એના માટે આપણે કદાચ શિક્ષિત હોવા જરૂરી છે, પરંતુ રેડિયો એ શિક્ષિત ન હોય ને તો તે લોકો પણ એના દ્વારા માહિતી મેળવી શકે છે, કારણ આમાં માત્ર સાંભળવાનું જ છે. એટલે રેડિયો એ શ્રાવ્ય પ્રકારનું સંચાર માધ્યમ છે. રેડિયો પર સંગીત, લોકગીત, ફિલ્મી ગીતો, પરિસંવાદ, રમતગમત, સમાચાર, નાટક, હવામાન સમાચાર, ખોવાયેલી વ્યક્તિની જાહેરાત, ભજન, વાર્તા જેવા કાર્યક્રમો સાંભળવા મળે છે. બરાબર છે. આપણે ત્યાં હજુ પણ ઘણા બધા લોકો આપણે સાંભળીએ છીએ. આ ઉપરાંત વરસાદ, પૂર, ચક્રવાત જેવી સંકટ સમયની આપત્તિઓની જાણ પણ કરવામાં આવે છે. અને રેડિયો સુવિધા આજે આપણે મોબાઈલમાં પણ જોઈ શકીએ છીએ. બરાબર છે. દરેકના મોબાઈલ દ્વારા પણ આપણે રેડિયો સાંભળી શકીએ છીએ. એટલે વિદ્યાર્થી મિત્રો, રેડિયો એ કયા પ્રકારનું સંચાર માધ્યમ છે? તો રેડિયો એ શ્રાવ્ય પ્રકારનું સંચાર માધ્યમ છે. કયા પ્રકારનું? શ્રાવ્ય પ્રકારનું. અને રેડિયો ઉપર કયા કયા કાર્યક્રમો આવે છે? તો ઘણા બધા સંગીત, લોકગીત, ફિલ્મી ગીતો, રમતગમત, સમાચાર, નાટક, હવામાન સમાચાર, ભજનો, ખોવાયેલી વ્યક્તિની જાહેરાત જેવા વિવિધ કાર્યક્રમો વિશે આપણને સાંભળવા મળે છે. ત્યાર પછી આટલું જાણવામાં આપેલું છે કે રેડિયોની શોધ ઈસવીસન 1895માં ઇટાલીના માર્કોનીએ કરી હતી. ઇટાલી દેશનો જે માર્કોની નામનો વૈજ્ઞાનિક છે એને રેડિયોની શોધ કરી હતી 1895માં. અને આકાશવાણીનું સૌ પ્રથમ કેન્દ્ર ઇંગ્લેન્ડમાં સ્થાપવામાં આવ્યું હતું. ભારતમાં મુંબઈ અને કલકત્તા ખાતે ખાનગી કંપનીઓએ ટ્રાન્સમીટર દ્વારા માહિતી પ્રસારણ કરવાની શરૂઆત કરી હતી. એટલે રેડિયો દ્વારા માહિતી પ્રસારણ કરવાની શરૂઆત ભારતમાં મુંબઈ અને કલકત્તાથી થઈ હતી અને ખાનગી કંપનીઓ દ્વારા. અને ઈસવીસન 1930માં મુંબઈ અને કલકત્તા ખાતેના ટ્રાન્સમીટરો સરકારે પોતાના હસ્તક લઈને તેનું નામ ઇન્ડિયન બ્રોડકાસ્ટિંગ સર્વિસ રાખ્યું હતું. અને ઈસવીસન 1957માં તેનું નામ આકાશવાણી રાખવામાં આવ્યું હતું. એટલે ભારતના એમ આકાશવાણીની શરૂઆત આગળથી થઈ ગઈ હતી, પરંતુ વિધિવત રીતે 1957થી એની શરૂઆત થઈ હતી. પ્રસાર ભારતી ભારતનું જાહેર પ્રસારણ કરતા સ્વાયત્ત કોર્પોરેશન છે અને તેની સ્થાપના તારીખ 23/11/1997માં કરવામાં આવી હતી. આજે ઓલ ઇન્ડિયા રેડિયો અને દૂરદર્શન નેટવર્કની સેવા પ્રસાર ભારતી દ્વારા પૂરી પાડવામાં આવે છે. હાલમાં એફએમ રેડિયોનું પ્રસારણ પણ થઈ રહ્યું છે. એટલે આ બધી રેડિયોની સુવિધા આપણા દેશમાં આ રીતે થઈ હતી. હવે જોઈએ સિનેમા.
તો સિનેમા પણ શિક્ષણ અને મનોરંજનનું એક લોકપ્રિય સાધન છે. આપણે ઘણી બધી ફિલ્મો દ્વારા ઘણી બધી વાતો શીખીએ છીએ, બરાબર છે? એટલે સિનેમા આપણું એક લોકપ્રિય સાધન ગણવામાં આવે છે અને એનાથી આપણે ઘણી બધી નવી વાતો પણ શીખીએ છીએ. ફિલ્મ દ્વારા સામાજિક, સાંસ્કૃતિક બાબતોનું પણ શિક્ષણ આપવામાં આવે છે. ઘણા બધા સમાજના કુરિવાજો વિશેની વાતો પણ ફિલ્મો દ્વારા દર્શાવવામાં આવે છે. આપણા ભવ્ય વારસો છે, એ ભવ્ય વારસો પણ ફિલ્મો દ્વારા દર્શાવવામાં આવે છે. ફિલ્મ દ્વારા લોકોની રહેણી કહેણી, વિચારસરણીમાં પરિવર્તન આવ્યું છે. કેટલાક રીત રિવાજો, માન્યતાઓ, અંધશ્રદ્ધાઓ અને વહેમો સામે સંઘર્ષ કરવાનું સિનેમાથી શીખવા મળે છે. અને સૌથી વધુ ચલચિત્રો ભારતમાં બને છે. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, દુનિયામાં સૌથી વધુ ચલચિત્રો ક્યાં બને છે? તો કે આપણા દેશમાં, ભારતમાં બને છે. ત્યાર પછી બીજી વાત કરીએ તો ટેલિવિઝન. તો ટેલિવિઝન આજનું સૌથી લોકપ્રિય દ્રશ્ય શ્રાવ્ય સંચાર માધ્યમ છે. લગભગ આપણા દરેકના ઘરમાં મોટે ભાગે ટીવી હોય છે, ટેલિવિઝન હોય છે અને તમારા ઘરમાં રાખવામાં આવેલ ટીવી સમગ્ર દુનિયાના સમાચારો, ફિલ્મો, સિરિયલો, શૈક્ષણિક કાર્યક્રમો આપણી સમક્ષ રજૂ કરે છે અને તાજેતરના સમાચાર કે વિવિધ રમતોનું જીવંત પ્રસારણ પર જોવા મળે છે, બરાબર છે? કદાચ હાલમાં જ દુનિયાના ખૂણામાં કોઈ બનતી રમત હોય તો એનું લાઈવ પ્રસારણ આપણે ટીવી ઉપર જોઈ શકીએ છીએ. હવે ટીવી વિશે પણ માહિતી જાણવા જેવી કે ટીવીની શોધ જ્હોન લોગી બાયર્ડ દ્વારા કરવામાં આવી હતી અને ભારતમાં સૌપ્રથમ ટેલિવિઝન પ્રસારણ કેન્દ્રનો પ્રારંભ 15 સપ્ટેમ્બર 1959માં દિલ્હી ખાતે પાયલોટ પ્રોજેક્ટ તરીકે શરૂ થયો હતો. ટેલિવિઝન પ્રસારણ કેન્દ્ર 1959થી 15 સપ્ટેમ્બર દિલ્હી ખાતેથી. ભારતમાંના બીજા ટેલિવિઝન પ્રસારણ કેન્દ્રની શરૂઆત ઈસવીસન 1972માં મુંબઈ ખાતે થઈ હતી અને ઈસવીસન 1976માં દૂરદર્શનનો વિભાગ ઓલ ઇન્ડિયા રેડિયો પરથી અલગ કરવામાં આવ્યો હતો 1976થી દૂરદર્શન. અને તારીખ 15 માર્ચ 1976માં અમદાવાદ ખાતે ઈસરો મારફતે પ્રસારણ કેન્દ્ર શરૂ થયું અને તારીખ 2/10/1987ના રોજ અમદાવાદ ડીડી ગિરનાર ચેનલ શરૂ થઈ હતી. ગુજરાતની વાત કરીએ તો એટલે ડીડી ગિરનાર ચેનલ ક્યારે શરૂ થઈ હતી? 2/10/1987થી. અને 26/1/2000માં ડીડી જ્ઞાન દર્શન નામની શૈક્ષણિક ચેનલ પર શરૂ કરવામાં આવી. પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર શિક્ષણ, આરોગ્ય, ખેતી વગેરે મહત્ત્વના કાર્યક્રમો વંદે ગુજરાત ચેનલ દ્વારા રાજ્ય સરકાર રજૂ કરે છે. એટલે વંદે ગુજરાત ચેનલ દ્વારા રાજ્ય સરકાર કયા કયા કાર્યક્રમો રજૂ કરે છે? તો પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર શિક્ષણ માટેના, આરોગ્ય અને ખેતી, એના મહત્ત્વના કાર્યક્રમો વંદે ગુજરાત ચેનલ દ્વારા રાજ્ય સરકાર દ્વારા રજૂ કરવામાં આવે છે. પછી જોઈએ મોબાઈલ ફોન. તો સંચાર માધ્યમનું હાલનું અગત્યનું સાધન મોબાઈલ ફોન છે. મોબાઈલ ફોન દ્વારા એક વ્યક્તિ બીજી વ્યક્તિને નંબર લગાવીને કોઈપણ સ્થળેથી વાતચીત કરી શકે છે. અને મોબાઈલ ફોનમાં ઘડિયાળ, video, audio player, torch, calendar, calculator, radio વગેરેની સુવિધાઓ છે. ઘણી બધી સુવિધાઓ મોબાઈલ ફોનમાં હોય છે. તેનાથી આપણે રેલવે, બસ, સિનેમાની ટિકિટ બુક કરાવી શકીએ છીએ. મોબાઈલ ફોનની અંદર વપરાતા ઇન્ટરનેટથી ઘણી માહિતી આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ અને અનેકવિધ સુવિધાઓ માટે વર્તમાનમાં મોબાઈલ ફોન જરૂરી ઉપકરણ બની ગયું છે. બરાબર છે? એટલે મોબાઈલ ફોન દ્વારા પણ આપણે ઘણી બધી માહિતી, સંદેશાઓ મેળવી શકીએ છીએ. પરંતુ હાલમાં મોબાઈલ ફોનનો જે રીતે ઉપયોગ કરવો જોઈએ ને એ રીતે આપણે ઉપયોગ કરતા નથી એમ. બરાબર છે? એટલે મોટે ભાગે વિદ્યાર્થીઓએ જેટલી જરૂર હોય એટલો જ મોબાઈલ ફોનનો ઉપયોગ કરવો જોઈએ, એનાથી વધારે પડતો એનો ઉપયોગ કરવો જોઈએ નહીં. કારણ તો કે એનાથી આંખને પર વધારે નુકસાન થતું હોય છે. અને આપણે ઘણું બધું બીજી બધી વાતો પણ ખરાબ વાતો પણ શીખી લઈએ છીએ. ત્યાર પછી જોઈએ કૃત્રિમ ઉપગ્રહ, સેટેલાઇટ. તો સંચાર માધ્યમ તરીકે કૃત્રિમ ઉપગ્રહ વધુ ઉપયોગી છે. આ કૃત્રિમ ઉપગ્રહ માનવ સર્જિત છે. તેને અવકાશમાં મૂકવામાં આવે છે અને પૃથ્વી પરથી અવકાશમાં રોજબરોજના સમાચાર, મોસમની જાણકારી, વિવિધ કાર્યક્રમો આ ઉપગ્રહ દ્વારા પૃથ્વી પરના પરત કોઈપણ સ્થળના ટેલિવિઝન, કોમ્પ્યુટર અને મોબાઈલ ફોન જેવા સાધનોમાં પ્રાપ્ત કરી શકાય છે. એટલે ટૂંકમાં આપણે જે ટેલિવિઝન કે ફોન કે એ બધાનો ઉપયોગ કરી રહ્યા છે ને, એ કૃત્રિમ ઉપગ્રહને આભારી છે. આ સિવાય બીજી વાત કરીએ તો આપણને બધી આપત્તિઓ વિશેની જે આગાહી કરવામાં આવે છે, હવામાન ખાતાના જે સમાચાર મળે છે, એ પણ આપણે કૃત્રિમ ઉપગ્રહોના આધારે જાણી શકીએ છીએ. પૃથ્વીના પેટાળમાં પાણી, ખનિજ ભંડાર છુપાયેલા છે, તેની માહિતી પણ આપણે આ કૃત્રિમ ઉપગ્રહ દ્વારા જાણી શકીએ છીએ. આપણા ઘરથી બીજા સ્થળ વચ્ચેનું અંતર અને રસ્તો પણ જાણી શકીએ છીએ. કૃત્રિમ ઉપગ્રહ દેશના સંરક્ષણ ક્ષેત્રે ખૂબ જ ઉપયોગી છે. અને આપણા ભારત દેશની વાત કરીએ તો ભારત દેશે ભારતનો સૌ પ્રથમ કૃત્રિમ ઉપગ્રહ 1975માં અવકાશમાં તરતો મૂક્યો હતો અને એનું નામ આપવામાં આવ્યું હતું આર્યભટ્ટ અને એ રશિયાની ભૂમિ પરથી છોડવામાં આવ્યો હતો. ત્યાર પછી બીજા બે કૃત્રિમ ઉપગ્રહો એ રોહિણી અને ભાસ્કર એ 1979માં છોડવામાં આવ્યા હતા. આ સિવાય 2004માં એજ્યુસેટ નામનો ઉપગ્રહ પણ છોડવામાં આવ્યો હતો.